પણ મેં કહ્યું બે વર્ષથી કરી મંજૂર થઈ જશે આમ તમે એવું જ કહ્યું કે બે માગણી કરીએ હે તમે વર્ષ પહેલા મેં કીધું કે ના કશો હતો તમે લખીને આપીશું સરકાર સરકારમાં જો સરકાર માં દરખાસ્ત વાર કરી દીધી છે હે પણ સરકાર મંજૂર કરાવો પણ એકદમ થઈ જાય પણ તમારે મારે કરવાનું એટલે કે હું એકદમ થઈ જાય સરકાર મંજૂરી આપવાની માર બનાવી દેવા તો બનાવી દઉં સરકાર જો મંજૂરી નહી કરાવને દોઢ વર્ષથી તમે કંપની તૂટી ગયો એટલે કંપની લીધે તૂટી ગયો છું સમય મર્યાદા પૂરી નહીં થઈ ખબર આ એક જ રસ્તો બાકી રહ્યો બીજા બાકી રહ્યા કોઈ સ્ટેટ ના જોયું છે તો મારો વિરોધ તો કરે ને તો આ વિરોધ કઈ કરે તમારો